બગસરામાં રન ફોર વોટ અંતર્ગત રેલીનું આયોજન કરવામાં આવ્યું. લોકજાગૃતિ માટે યોજાયો કાર્યક્રમ. gujarat માં લોકસભા ચૂંટણીને હવે માત્ર 2 દિવસ બાકી રહ્યા છે, ત્યારે લોકોમાં જાગૃતિ આવે અને વધુમાં વધુ મતદાન થાય તે અંતર્ગત વહીવટીતંત્ર દ્વારા મતદાન ચુનાવ અંતર્ગત અલગ અલગ કાર્યક્રમનું આયોજન થઈ રહ્યું છે. તેના ભાગરૂપે બગસરા નગરપાલિકા ખાતે પ્રાંત અધિકારી કેવી નંદાના માર્ગદર્શન હેઠળ રન ફોર યુનિટ અંતર્ગત એક મહા રેલીનું આયોજન કરાયું. આ રેલી બગસરા નગરપાલિકા એથી પ્રસ્થાન કરી શહેરના સરદાર ચોક, નાનું બસ સ્ટેન્ડ, હોસ્પિટલ રોડ સહિત વિવિધ માર્ગો પર ચુનાવ કા પર્વ અંતર્ગત હાથમાં બેનરો સાથે મતદાન જાગૃતિ અંતર્ગત એક રેલીનું આયોજન કરાયું. આ તકે બગસરા મામલતદાર, તાલુકા વિકાસ અધિકારી, પ્રાંત અધિકારી, નગરપાલિકા સ્ટાફ, શિક્ષણગણ સહિત વિવિધ વિભાગના અધિકારી, પદાધિકારીઓની ઉપસ્થિતિમાં મહારેલીનું આયોજન કરી આગામી 7મી મેના રોજ વધુમાં વધુ મતદાન થાય તે અંતર્ગત મતદાન જાગૃતિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું.
આ માટે મળ્યા તો બધાને ખબર હશે, લોકસભા 2024ની ચૂંટણી 7મી મેના રોજ યોજાનાર છે. 94 ધારી વિધાનસભા વિસ્તાર છે કે જેમાં અમરેલીમાં સૌથી ઓછું વોટર ટર્નઆઉટ જોવા મળે છે. એ માટે લોકોમાં જાગૃતતા આવે અને દરેક લોકો જે 18 વર્ષથી ઉપરની ઉંમરના છે એ લોકો મતદાન કરે એની જાગૃતિ માટે આપણે રન ફોર વોટ એવો એક સાથે મળી અને બધા બગસરાની અંદર આપણે નીકળીશું અને દરેક લોકોમાં જાગૃતિ આવે એ માટેનો કાર્યક્રમ માટે આપણે ભેગા થયા છીએ. આમ તો ઘણી બધીમાં એક હાવ ટૂંકી વાત એવી છે કે મત છે એ આપણો અધિકાર છે અને આપણી ફરજ છે. તો આપણે આપણો ફરજ જો નિભાવીશું તો આપણે આપણો અધિકાર છે એ સારી રીતના ભોગવી શકીશું. તો વધારેમાં વધારે 94 ધારી વિધાનસભામાં મતદાન થાય એ માટે દરેક કર્મચારી, દરેક અધિકારી મિત્રો અને અહીં ઉપસ્થિત તમામ જે જનતા છે એને મારી નમ્ર અપીલ છે કે વધારેમાં વધારે મતદાન થાય એવી મારી નમ્ર અપીલ છે. જય હિન્દ, જય ભારત.
અશોક મણવરનો રિપોર્ટ, S9 news, Amreli.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.